પારડી નેશનલ હાઈવે પર કપાસનો જથ્થો ભરેલી ટ્રક પલટી, ડ્રાઇવર ફરાર. પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર મુંબઈથી અમદાવાદ તરફ જવાના માર્ગ પર આજે સવારે પાંચ વાગ્યાની આસપાસ કપાસનો જથ્થો ભરેલી ટ્રક પલટી મારવાની ગંભીર ઘટના બની હતી. ટ્રક નંબર આરજે સત્તાવીસ જીઈ એકાણું બત્રીસ નંબરની ટ્રકના ચાલકે કોઈ કારણોસર સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા વાહન પલટી મારી ગયું હતું. અકસ્માત સર્જાયા બાદ ટ્રકનો ચાલક ઘટના સ્થળે વાહન મૂકીને ફરાર થઈ ગયો હતો. ટ્રકમાં ભરેલા કપાસનો જથ્થો હાઈવે પર વેરવિખેર થઈ ગયો હતો અને અકસ્માતગ્રસ્ત વાહન માર્ગ પર જ પડી રહેવાથી ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા હતા. ઘટનાની જાણ મળતા જ પારડી પોલીસ તેમજ હાઈવે પેટ્રોલિંગ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતગ્રસ્ત વાહન અને કપાસનો જથ્થો સાઇડ પર કરવા માટે બે જેસીબી, બે હાઈવે ક્રેન ઘટનાસ્થળે તેડાવવામાં આવ્યા હતા. કલાકો સુધી ચાલેલી કામગીરીના કારણે અમદાવાદ તરફના વાહનોને ટ્રાફિક જામની ગંભીર સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. પોલીસે સર્વિસ રોડ થકી વાહનો ડાયવર્ટ કરીને ટ્રાફિક જામ હળવો કરવાની મથામણ હાથ ધરી હતી.